નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપણા સૌની એજ્યુકેશનલ યુટ્યુબ ચેનલની અંદર હું Amit Panchal હાર્દિક સ્વાગત કરું છું. આપણે સૌ આપણી ચેનલની અંદર જવાહર નવોદય વિદ્યાલય કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને ધોરણ 5ના ગણિતની તૈયારી કરી રહ્યા છે, રાઈટ? તમે સૌ ચેનલને સબસ્ક્રાઇબ કરી દીધી હશે, ચેનલમાં જોડાઈ ગયા હશો. સાથે સાથે આપણા નવોદય સિપોર 2026 ગ્રુપ 1, 2, 3, જેની લિંક હું મૂકું છું મેસેજમાં અને સાથે સાથે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ હોય છે, એમાંથી પણ તમે ગ્રુપમાં જોઈન થઈ ગયા હશો, જેથી કરી આપણને સરળતાથી નવા વિડીયોનું નોટિફિકેશન અને નવા વીડિયો જોવા મળી રહે. ઓકે, તો ન થઈ ગયા હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી દેજો અને ગ્રુપની સાથે જોડાઈ જજો. ઓકે, તો હવે શરૂઆત કરીએ આપણે લાસ્ટ ભાગની અંદર ધોરણ 5 ગણિત ગમત પાઠ્યપુસ્તક, જે એનસીઆરટી મુજબનું ગુજરાત રાજ્યની અંદર આપણે ભણી રહ્યા છીએ. તો એની અંદર એકમ નંબર 2 આકાર અને ખૂણા, જેનો આપણે અભ્યાસ કરતા હતા. ભાગ 2 લેતા પહેલા ફરી એકવાર તમને વાત કરું કે આ એકમની અંદર આપણે શું શીખવાનું છે. તો ફરી એકવાર યાદ કરાવી દઉં. આકાર એટલે કે બદલાતા આકારો, કેવી રીતે આકાર હોય, ત્રિકોણ, ચોરસ, પંચકોણ અને ષષ્ટકોણ. આ ષષ્ટકોણ, આ આકારો જે છે એમની બાજુઓ કેટલી, એમના ખૂણા કેટલા, એ આકારો કયા ખૂણાઓ દ્વારા બને છે અને એ આકારો દબાવતો એમનો આકાર બદલાય છે કે નથી બદલાતો, એ આપણે અહીંયા અભ્યાસ કરવાનો છે. એટલે કે બદલાતા આકારો, કયો આકાર બનાવવાથી એ આકાર બદલાશે એનો આપણે અભ્યાસ અહીં કરીશું. સાથે સાથે ખૂણાના પ્રકાર અને ખૂણાનું માપન. ખૂણાના પ્રકાર એટલે કયા? કાટકોણ, કાટકોણથી નાનો અને કાટકોણથી મોટો. કાટખૂણો એટલે કે કોઈ પણ બે રેખાઓ જ્યારે મળે છે જે જગ્યાએ, આપણા ઘરની દિવાલો જે મળે છે એને આપણે ખૂણો કહીએ છીએ. એ જ રીતે બે રેખાઓ, બે લાઈન જ્યારે ભેગી થાય છે જે જગ્યાએ, એને ખૂણો કહેવાય છે. આ ખૂણો કાટકોણ એટલે કે બિલકુલ એલ આકાર, એલ શેપનો એલ આકાર હોય, જે આપણે અંગ્રેજીની અંદર એબીસીડી ની અંદર એલ છે, એલ જેવો દેખાય તો એને કાટકોણ કહીશું. એલ કરતા નાનો દેખાય તો એને કાટકોણથી નાનો એટલે કે લઘુકોણ કહીશું, અને એલ કરતા મોટો દેખાય એટલે કે મોટો આકાર એટલે કાટકોણથી મોટો, એને ગુરુકોણ કહીશું. તો આટલી વસ્તુ આપણે આના અંદર અભ્યાસ કરવાની છે અને ખૂણાને ઓળખતા શીખવાનું છે, સાથે સાથે ખૂણાનું માપન કરતા શીખવાનું છે. માપન કરવા માટે કોણ માપકની તમારે જરૂર પડશે, જે ડી આકાર હોય છે એને, જેની અંદર અંશ 0 અંશથી 180 અંશ સુધીના ખૂણા આપણે માપવાના થશે. તો આપ સૌ રેડી છો તમારા પાઠ્યપુસ્તક સાથે, નોટબુક સાથે, પેન્સિલ સાથે, અને આપણે તમારા સમયની આપણે સાથે સાથે કામ કરીએ, જેથી કરી આપણે સરળતાથી અભ્યાસ પૂર્ણ કરી શકીએ. તો શરૂ કરીએ છીએ. ઓકે, જ્યાંથી આપણે બાકી હતું ત્યાંથી.
આપણે સૌ બેટા પાના નંબર 19 સુધી અભ્યાસ પણ કર્યા અને એની સાથે સાથે એની સમાવિષ્ટ પ્રવૃત્તિઓ પણ આપણે કરી, જે દિવાસળીની ખોખાની અંદરથી એટલે કે દિવાસળી દ્વારા જે કરવાની હતી એ પ્રવૃત્તિઓ પણ આપણે કરી. ઓકે, હવે પાના નંબર 20 પર ખૂણો તપાસવાનું સાધન. ચાલો આપણે ખૂણો તપાસવાનું સાધન બનાવીએ. આપણે સમાન ખૂણાઓ કેવી રીતે બનાવીએ છીએ એ જોઈએ. તો અહીં જો તમારી કંપાસ પેટીમાં રહેલ વિભાજક દ્વારા પણ ખૂણો તપાસી શકાય. અહીં તપાસવા માટે છે, ખાસ યાદ રાખવાનું, ખૂણો બનાવવા માટે નહીં પણ ખૂણો તપાસવા માટે કે એલ આકારથી ના જેવડો છે કે એનાથી નાનો છે કે એલથી મોટો છે, એટલે કે કાટકોણ છે, કાટકોણથી નાનો છે કે કાટકોણથી મોટો છે. ઓકે, તો જો એ કેવી રીતે એ બનાવે છે એ જોઈએ બંને દીકરીઓ. કાર્ડબોર્ડની શીટમાંથી બે પટ્ટી કાપો, તેને ડ્રોઈંગ પિનની મદદથી એવી રીતે લગાડો કે પટ્ટીઓને સરળતાથી ફેરવી શકાય. તો અહીંયા તમે જોઈ શકો છો બે પટ્ટીઓને અહીંયા પુશ પિન દ્વારા અહીંયા લગાવેલી છે, તો એ સરળતાથી ફરી શકે અને નાની મોટી કરવી હોય, બંને છેડા નાના મોટા કરવા હોય તો સરળતાથી કરી શકાય. આવી પ્રવૃત્તિ, આવું સાધન આપણે પણ બનાવી શકીએ છીએ. તમારે એનો ટ્રાય કરવાનો છે. ઓકે, નેક્સ્ટ આગળ વધીએ. રોહિણી અને મોહિની ખૂણો તપાસવાનું સાધન લઈને તેમના વર્ગની જુદી જુદી વસ્તુઓના અલગ અલગ ખૂણા માપવા લાગી. તો ભાઈ વર્ગની અંદર કઈ કઈ વસ્તુઓ હોય? જેમ કે બારી, કંપાસ પેટી, નોટબુક, ગોળો, ટેબલ, ખુરશી, કબાટ, બરાબર, પંખાના પાંખિયા, આ બધા જ અંદર હશે, એને માપવા લાગી. રોહિણીએ ગણિતની ચોપડી તથા પેન્સિલ બોક્સના ખૂણાઓને માપ્યા. તો એ એમને માપે તો ચોપડીના ખૂણા કેવા હશે? ચોપડીનો ખૂણો હંમેશા એલ આકાર હોય છે. ઓકે, આગળ ખૂણો તપાસવાના સાધનને જુઓ, તે અંગ્રેજી અક્ષર એલની જેમ ખુલે છે, જે તમે જોઈ શકો છો. અંગ્રેજી અક્ષર એલની જેમ ખુલે છે. અહીંયા મધમાખીનું ચિત્ર આપ્યું છે, એમાં તમે એલ જોઈ શકો છો. અહીંયા પુષ્પિંદી આ છોકરી માપી રહી છે. આ ખૂણો તમે જુઓ એલ કરતા મોટો છે, આ એક્ઝેક્ટ એલ જેવો છે. આ કાટકોણ છે, તેને આપણે એલની જેમ લખીએ છીએ. જો આને એલ જેવો હોય, આપણે અગાઉ અભ્યાસ કર્યો પૂર્વ જ્ઞાનની અંદર કે એલ જેવો હોય આકાર એને કેવો કહેવાય? કાટકોણ કહેવાય છે. ઓકે, આગળ વધીએ. અહીં તમે જોઈ શકો છો તમારું ખૂણો તપાસવાનું સાધન લઈ આજુબાજુની વસ્તુઓનો ચિત્રો બનાવો.
જેમાં ખૂણો તપાસવાનું સાધન એલની જેમ ખુલે. શું તમે ચોક્કસ કહી શકો કે આ બધા કાટકોણ છે? તો હા, આપણે જો એલની જેમ, એક્ઝેક્ટ એલની જેમ ખુલશે તો એને કહી શકીશું કે આ બધા કાટકોણ છે. હવે અહીં જે જગ્યા આપેલી છે, આ જગ્યાની અંદર તમારે શું શું બનાવવાનું છે? તો જો તમે વર્ગની અંદર હોવ કે ઘરે હોય તો તમારું ટેબલનો ખૂણો બનાવવાનો છે, કંપાસ પેટી બનાવી શકો છો, નોટબુકનું ચિત્ર બનાવી શકો છો અને એ બધાને માપીશું. અહીં બારીનું ચિત્ર આપેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. આ બારી કેવી છે? લંબચોરસ. તો જ્યારે આ બારીનો ખૂણો માપવામાં આવશે તો કેવા હશે? એ એલ આકારમાં ખુલશે. આ બારી ખુલતી હશે, એનો પણ ખૂણો જો માપવામાં આવશે તો અહીંયા ભલે દેખાતો હોય એલ કરતા નાનો, પણ જ્યારે માપીશું સાધનથી એટલે એલના જેમ જ ખુલશે. એટલે કે એના ચિત્રો અહીંયા દોરવાના છે. ઓકે, તમને કાટકોણની સમજણ પડી ગઈ હશે. હવે આગળ વધીએ, મહાવરો જોઈએ. બહુ સરસ મજાનો મહાવરો, જેની અંદર બહુ જ એકદમ સરળતાથી સમજી શકાય એવી વિગત છે, જે આપણે સમજીશું. તો જોઈએ, એક, ચિત્રમાં આપેલ ખૂણા જોઈને કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા ચિત્ર આપેલું છે બેટા, પણ સૌથી પહેલા જ્યારે આવી કોઈ વિગત હોય, પરીક્ષામાં પણ આવી પૂછાઈ શકે છે, તો અહીંયા આપણે એ જોવાનું છે કે કોષ્ટકમાં શું વિગત આપેલી છે. તો અહીંયા ખૂણો, ત્યારબાદ કાટકોણ, એને રાઈટ એંગલ તરીકે પણ ઓળખવામાં આવે છે ઇંગ્લિશમાં. કાટકોણથી મોટો એટલે કે આપણે સમજાય એને કે ગુરુકોણ કહેવાય. More than a right angle, more than a right angle ગુજરાતીમાં પણ લખેલું છે. તો અહીંયાની ગુરુકોણ તરીકે મોટો ખૂણો છે, એલ કરતા મોટો ખૂણો હોય એને જે અહીં હું દોરું છું, જો જોઈ શકો છો તમે, આ એક્ઝેક્ટ એલ, આ એલ કરતા થોડો મોટો અને હવે કાટકોણથી નાનો એટલે કે લેસ ધેન રાઈટ એંગલ, એટલે કે કાટકોણ કરતા નાનો, જે એલ ઓછો ખુલેલો હોય, તો આવા ખૂણાની આપણે તપાસ કરીશું. અહીં સૌથી પહેલા તમે કાતરની અંદર જે લાલ લીટી આપેલી છે ખૂણાની અંદર, એ તમે જોઈ શકો છો. તો કેવો આકાર ધરાવે છે? કાટકોણથી નાનો. તો અહીંયા કાટકોણથી નાનાના ખાનાની અંદર અહીંયા ખરાની નિશાની કરેલી છે. આગળ વધીએ. અહીંયા હાથનો તમે જોઈ શકો છો, આ હાથ જે ખુલેલો છે એ કેવો ખુલ્યો છે ભાઈ? તો એ નિશાની કના જેવી દેખાય છે? એલ જેવી. તો એ કાટકોણ છે, માટે અહીંયા આપણે ખરાની નિશાની કરીશું. પતંગનો ખૂણો તમે જોઈ શકો છો. તો પતંગની અંદર પણ કેવો ખૂણો બતાવે છે? કાટકોણ જેવો આકાર બતાવે છે. તો કાટકોણમાં ખરાની નિશાની કરીશું. અહીંયા સાણસી જે ખુલેલી આપેલી છે, અહીં તમે લાલ ખૂણો જોઈ શકો છો.
કે સાણસીની અંદર કેવો આકાર બતાવે છે. તો સાણસીની અંદર આપણે જોઈએ, લાલ ખૂણો બતાવે છે એ કાટકોણ કરતા એલ કરતા મોટો છે, તો બીજા નંબરના ખાનાની અંદર કોષ્ટકની અંદર અહીંયા ખરાની નિશાની કરીશું. ઓકે, આગળ વધીએ. સ્ટોપ. તો અહીં તમે જોઈ શકો છો સ્ટોપની અંદર જે આ 1, 2, 3, 4, 5, 6 જે આપેલી છે ષષ્ટકોણ જેવું, તો એની અંદર અષ્ટકોણ જેવું આપેલું છે. તો અહીં આ જે ખૂણો બતાવે છે સફેદ કલરની એક નાની લીટી દોરેલી, તો એ ખૂણો કેવો છે? કાટકોણ કરતા મોટો. તો અહીં વચ્ચેના ખાનામાં એટલે કાટકોણ કરતા મોટાના ખાનામાં ખરાની નિશાની આવશે. ઓકે, તમને બરાબર ખ્યાલ આવી ગયો હશે. મહાવરા નંબર જે 1નો અભ્યાસ કર્યો, હવે 2. સુખમને ઘણા બધા ખૂણાથી આ ચિત્ર બનાવ્યું. સુખમને ઘણા બધા ખૂણાથી આ ચિત્ર બનાવ્યું, એટલે કે સુખમે બનાવ્યું છે ચિત્ર. તમે જોઈ શકો છો ચિત્રની અંદર કેવું છે, તો લગભગ બધા ખૂણે ખૂણા દેખાય છે કે બે ઘોડાનું મોઢું પણ કેવું ખૂણાવાળું, અહીં કેવો આકાર બની રહ્યો છે, આ પણ એક ખૂણો, બરાબર. અહીં તમે આ જોઈ શકો છો આમના જે વાળ જેવું છે અથવા જે પાઘડી જેવું પહેરેલું છે આ લોકો, એ પણ કેવા છે, ખૂણાના આકારે બનાવેલું છે. તો આ બધા ખૂણામાંથી હવે શું કરવાનું છે? તો તમારે ચિત્રને બરાબર સમજવાનું છે અને આ ચિત્રમાંથી તમારા જાતે કેટલાક ખૂણા શોધવાના છે. આપણે એક બે તમને શીખવાડીશું અહીંયા, પછી બાકીનું કામ તમારા જાતે પ્રવૃત્તિ કરવાની રહેશે. શું કહે છે? નિશાની કરવા રંગીન પેન્સિલનો ઉપયોગ કરો. કાટકોણને કાળા રંગથી નિશાની કરો, કાટકોણથી મોટા ખૂણાને લીલા રંગથી નિશાની કરો અને કાટકોણથી નાના ખૂણાને વાદળી રંગથી નિશાની કરો. ઓકે, તો આપણે શરૂઆત કરીએ. તો સૌથી પહેલા આપણે કાળા રંગથી કાળી પેન્સિલથી નિશાની કરીશું, એટલે કે કાટકોણ, એટલે કે એક્ઝેક્ટ એલ આકાર દેખાતા હોય એવા શેપ શોધીશું. તો અહીં તમે જોઈ શકો છો સૌથી પહેલા ઘોડાના ગળાની અંદર એલ શેપ જેવો દેખાય છે. ત્યારબાદ અહીં આ યલો કલરના જે પહેરેલું છે પહેરણ, એમાં પણ એલ આકાર દેખાય છે. એ જ રીતે અહીં તમે જોઈ શકો છો આમની હાથની અંદર એ પણ એલ આકાર દેખાય છે. ઓકે, તો આ રીતે અલગ અલગ એલ આકાર શોધવાના છે આગળ. તો હવે બીજું આપણે ઉદાહરણ લઈએ. કાટકોણથી મોટા ખૂણાને લીલા રંગથી નિશાની કરો. તો આપણે લીલો કલર પેન્સિલનો લઈ લઈશું અને કાટકોણથી મોટો ખૂણો એટલે કે ગુરુકોણ, ગુરુકોણ જે દેખાય તો અહીં તમે જોઈ શકો છો આ ભાઈના હાથમાં કેવો છે ભાઈ, કાટકોણથી મોટો એલ આકાર કરતા મોટો ખૂણો છે, માટે એને ગુરુકોણ કહીશું. એ જ રીતે અહીં પણ તમે જોઈ શકો છો આમના પહેરણની અંદર બે ધાર, તો આ પણ કેવો ખૂણો છે, કાટકોણથી મોટો ખૂણો છે.
રાઈટ? એ રીતે તમે અહીં આમની ટોપીની અંદર પણ જોઈ શકો છો કે ટોપીની જે આ ધાર ખરી, આ ખૂણો કેવો બને છે? કાટકોણથી મોટો ખૂણો બને છે. આમ તમે જુદી જુદી વસ્તુઓ જોઈ, એના આકારો જોઈ અને ખૂણાની નિશાની કરી શકો છો. નેક્સ્ટ આપણે આગળ વધીએ કે હવે એવું કે છે કે કાટકોણથી નાના ખૂણાને વાદળી રંગથી નિશાની કરો. ઓકે, આપણી પાસે વાદળી કલર હોય તો આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, તો આપણે વાદળી રંગથી શરૂઆત કરીએ. કાટકોણથી નાના ખૂણા. તો નાના ખૂણા એટલે કે એલ કરતા નાનો હોય એવો. તો અહીં તમે જોઈ શકો છો દરેક ત્રિકોણની અંદર આ કેવા છે ખૂણા? એલ કરતા નાના નાના ખૂણા દેખાય છે. સાથે સાથે આ ભાઈ જે કોણી વાળીને ઊભા છે તો આ ખૂણો પણ કેવો છે? એલ કરતા નાનો છે. એ જ રીતે અહીં પેરણની અંદર પણ તમે જોઈ શકો છો આ ખૂણો કેવો છે? એલ કરતા નાનો છે. એ જ રીતે તમે અહીં ક્યાંક ના ક્યાંક તમને આ બધા ખૂણા તમે જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ ભાઈ હાથ લાંબો કર્યો છે તો બધી જ આંગળીઓ વચ્ચે કેવા ખૂણા બની રહ્યા છે? એલ કરતા નાના. એ જ રીતે અહીં પણ દેખાવની અંદર પણ એલ કરતા નાનો ખૂણો છે. રાઈટ? તમે અહીં જોઈ શકો છો, ઘોડાના કાન જોશો તો પણ તમને ખ્યાલ આવશે કે એલ આકાર કરતા નાના ખૂણા બની રહ્યા છે. આ પ્રવૃત્તિ હવે આગળની ખૂણા શોધવાની તમારે જાતે કરવાની રહેશે. આગળ વધીએ પ્રશ્ન નંબર 3 પર. અહીં પ્રશ્ન નંબર 3 પર તમે જોઈ શકો છો, મેં તમને કેટલાક ઉદાહરણ સાથે અહીંયા આપેલું છે. એવું કહે છે કે નીચે દર્શાવેલા ખૂણાની આસપાસ તમારી પસંદગીનું ચિત્ર દોરો. કયા પ્રકારનો ખૂણો છે તે પણ લખો. પહેલું આકૃતિમાં દર્શાવ્યું છે, એટલે કે અહીં પહેલા ચિત્રની અંદર અહીં એક આવી નિશાની ખૂણો આપેલો છે અને એના બાજુમાં મગર દોરીને આપેલો છે અને શું લખ્યું છે? કાટકોણથી નાનો ખૂણો. મેં પણ અહીં તમને કેટલાક ચિત્રો મને ગમતા હોય એવા દોરીને આપ્યા છે, પરંતુ તમારે તમને ગમતા હોય એવા ચિત્રો દોરવાના છે અને ખૂણાના નામ લખવાના છે. તો અહીં સૌથી પહેલો કયો ખૂણો લખીશું? આ છે કાટકોણ, એક્ઝેક્ટ કાટકોણ ખૂણો છે, એટલે કે આપણે એના નીચે કાટકોણ લખીશું. એ જ રીતે આ છોકરી મેં અહીંયા દોરી છે, આ પણ કેવો છે? કાટકોણ, રાઈટ? એ જ રીતે અહીંયા પતંગમાં તમે દોરેલો છે, એ તમે જોશો તો તમને લાગશે કે એ કેવો છે? કાટકોણથી મોટો.
ઓકે, એ જ રીતે અહીંયા આઈસ્ક્રીમ દોરી છે, એનો ખૂણો કેવો છે? કાટકોણથી નાનો, રાઈટ? એટલે કે લઘુકોણ. અહીં મેં ચાંચ સ્વરૂપ આપ્યું છે બતકનું કે મોરનું, તો અહીં તમે એ પણ જોઈ શકો છો કે કેવો થશે? કાટકોણથી નાનો. આવી રીતે આપણે લખી દેવાનું રહેશે. ઓકે, તમે સરસ મજાના બીજા પણ ચિત્રોની રચના કરી શકો છો. આટલા સુધી તમને એકદમ ક્લિયર ખબર પડી ગઈ હશે. આગળ વધીએ. હવે પ્રવૃત્તિનો સમય. અહીં પ્રવૃત્તિ તમે વાંચશો તો તમને કહેલું છે કે એક ચોરસ કાગળનો ટુકડો લો, તેને અડધો ગળી વાળી દો, તેને ફરી એક વખત ગળી વાળી દો, છેલ્લે વાળેલી ગળી ખોલો જેથી કાગળ અડધો વાળેલો દેખાય. કોઈ એક ખૂણો લઈ તેને તૂટક પર ગળી વાળો. કાગળ પર તમને કાટકોણ દર્શાવતી રેખા, કાટકોણથી નાનો ખૂણો તેમજ કાટકોણથી મોટો ખૂણો દર્શાવતી રેખાઓ મળશે. દરેક પ્રકારના ખૂણા જુઓ અને તેમને અલગ અલગ રંગથી દર્શાવો. તો આ પ્રવૃત્તિ બેટા તમારા જાતે કરવાની છે, પણ કેવી રીતે? તો હું તમને સમજાવું કે એક ચોરસ કાગળ લો, ચોરસ કાગળને આવી રીતે ગળી વાળી દો, ત્યારબાદ એને ફરી એકવાર વાળી દો, તો તમે જોઈ શકો છો નાનો ચોરસ થઈ ગયો. ફરી એકવાર એને હું અહીંથી વચ્ચેથી આમ વાળું છું, જોજો કેવો આકાર બને છે. તો અહીં તમે જોઈ શકો છો કે ચોરસ કાગળની અંદર ઘણા બધા ખૂણા બની ગયા. જેમ કે અહીં હું પહેલો આ ખૂણાને લઉં તો એ કાટકોણથી કેવો થશે? નાનો. જો હું આ બીજા ખૂણાને ધ્યાનમાં લઉં, આ અહીંયા લીટી દોરું છું, તો આ આખો ખૂણો કેવો બનશે? કાટકોણ. એ જ રીતે જો હું આ લીટીને ધ્યાનમાં રાખું છું, નીચેની આધાર લીટીને, તો આ આખો ખૂણો કેવો બની જશે? ગુરુકોણ, એટલે કે કાટકોણથી મોટો. અહીં તમે દરેક જુદા જુદા ખૂણાને અલગ અલગ કલરથી કલર કરી શકો છો. તમને ખ્યાલ આવી ગયો હશે. આ પ્રવૃત્તિ પણ તમારા જાતે કરવાની રહેશે અને તમારા વર્ગ શિક્ષકને બતાવવાની રહેશે. ઓકે, બીજી પ્રવૃત્તિ, તમારા શરીર સાથેનો ખૂણો. અહીં શું કરવાનું છે? તો બહુ સરસ મજાની અહીં તમે તમારા મિત્રો સાથે પ્રવૃત્તિ કરી શકો છો. તમે આ ખૂણો બનાવી શકો છો. કેવો? તો અહીં જો જુદા જુદા ચિત્રો આપેલા છે, તમને કેવા લાગે છે? જેમ કે કસરત કરતા હોય, દોડતા હોય, કોઈ વગાડતું હોય, કોઈ તરતું હોય, કોઈ બેઠું હોય. તો અહીંયા તમારા હાથથી કાટકોણ બનાવો, એટલે કે હાથ તમારે કોણીથી વાળીને કાટકોણ બનાવો. તમે આ ખૂણા બનાવી શકો છો? તો કાટકોણ બનાવી શકો છો? હા, જો તમે બનાવો ત્યારે તો શું જવાબ લખીશું? હા, તમારા પગથી કાટકોણથી નાનો ખૂણો બને છે ખૂણો, તો કાટકોણ નાનો બનશે. ક્યારે બનશે?
જ્યારે આપણે પલોઠી વાળીને બેઠા હોઈશું ત્યારે અથવા આપણે ઊભા હોઈએ તો પણ કાટકોણથી નાનો ખૂણો બનાવી શકીએ છીએ. તો એનો પણ જવાબ શું આવશે? હા. તમારા હાથથી કાટકોણથી મોટો હોય તેવો ખૂણો બની શકે? હા, હાથ આપણે થોડો ખોલીશું વધુ તો પણ આપણો જવાબ હા આવશે, એટલે કે કાટકોણથી મોટો ખૂણો બની શકશે. આ રીતે ખોલશો તો કાટકોણ પણ બની શકે, કાટકોણથી નાનો પણ બની શકે અને કાટકોણથી મોટો પણ બની શકે. જો અહીંયા કાટકોણથી મોટો છે, અહીં કાટકોણ છે, અહીં કાટકોણથી નાનો છે. ઓકે, એ જ રીતે પગ પણ જુઓ, પગની અંદર પણ કાટકોણથી મોટો છે અને નાનો પણ બની શકે. તમારા શરીરથી કાટકોણથી મોટો ખૂણો હોય તેવો? હા, બની શકે. જુઓ, આખા શરીરનો કાટકોણ બનાવ્યો, કાટકોણથી મોટો ખૂણો બનાવ્યો છે. પ્રયત્ન કરી જુઓ, મજા આવશે. આના જેવા ચિત્રો સળીની મદદથી તમારી નોંધપોથીમાં દોરો. નોંધપોથીમાં દોરો એ પણ દોરવા એના કરતાં આપણે શું કરવાનું? A4 સાઇઝનો કોરો કાગળ લેવાનો અને સળીની મદદથી એના ઉપર આવા આકારો બનાવવાનો પ્રયત્ન કરવાનો. ઓકે, અને તમારા વર્ગ શિક્ષકને બતાવવાનો. ઓકે, તો આગળ વધીએ. અહીં પણ તમે જોઈ શકો છો બાગમાં રચાતો ખૂણો. મારું કોણ નૃત્ય રસ્તો બતાવે છે? જ્યારે હું મધ બનાવવા માટેના ફૂલોને જોઉં છું ત્યારે બીજી મધમાખીઓને કહેવા માંગુ છું. તેમને રસ્તો બતાવવા માટે હું નૃત્ય શરૂ કરું છું. મારું નૃત્ય સૂર્ય અને ફૂલ વચ્ચેનો ખૂણો બતાવે છે. અહીં પણ કુદરતી પ્રકૃતિની અંદર પણ જુદા જુદા પક્ષીઓ, પ્રાણીઓ બોલાવવા માટેની ટેકનિક ખૂણા દ્વારા રચી છે, જે દર્શાવે છે. ઓકે, જો અહીં સૂર્ય અને મધમાખી વચ્ચેનો, મધપૂડા વચ્ચેનો ખૂણો કેવો બતાવે છે? લઘુકોણ બતાવે છે. કોઈ વખતે સમય મુજબ કાટકોણ પણ બતાવે અને સમય મુજબ ગુરુકોણ પણ બતાવે. જેમ જેમ સમય બદલાતો રહે એમ એમ ખૂણો બદલાતો રહેશે. નેક્સ્ટ પ્રવૃત્તિ બીજી આગળ જોઈએ. બાગમાંથી કેટલાક પાંદડા એકઠા કરો. દરેક પાંદડા પર રંગ લગાવી તેને છાપો. પાંદડા પરના ખૂણા જુઓ, કયા ખૂણા કાટકોણથી નાના છે અને કયા મોટા છે. તો અહીં તમે ખૂણા જોઈ શકો છો. આ બધા ખૂણા કેવા છે ભાઈ? કાટકોણ કરતા નાના. કોઈ કાટકોણ જેવું દેખાય છે? તો અહીંયા થોડો દેખાય છે. આના કેવો છે? આ કાટકોણથી મોટો પણ દેખાય છે. એ રીતે તમે અલગ અલગ ખૂણા એમાં શોધી શકો છો. આગળ વધીએ. અહીં ચિત્રની અંદર તમે જોઈ શકો છો, શેનું ચિત્ર આપેલું છે કે ઝાડ પર પક્ષી ખોતરી રહ્યું છે. આ પક્ષી કયું? અરે, પેલા પક્ષીને જુઓ, તેની ચાંચ કોઈ ખૂણો બનાવે છે જે કાટકોણથી નાનો છે. પક્ષીની ચાંચ કેવી છે? ખૂણો બનાવે છે, એટલે કે આમ ખોલેલી છે. એ કેવો ખૂણો બતાવે છે? કાટકોણથી નાનો. ઓકે, હું એક લક્કડખોદ છું. મારી ચાંચ ખૂબ જ તીક્ષ્ણ છે, કેમ કે તેને લાકડું કાપવાનું હોય છે. તો લાકડું કાપવા માટે કોઈ પણ વસ્તુ જ્યારે કાપવાની હોય ત્યારે આપણને યાદ છે કે ખોદવાનું હોય સાધન તો પણ એ અણીવાળું હોય અને અણી હંમેશા કેવી હોય? કાટકોણથી નાની હોય. એટલા માટે અહીંયા એની વાત કરી છે કે તમારે ખોદવાનું હોય, કાપવાનું હોય તો કાટકોણથી નાનો લઘુકોણનો ઉપયોગ થાય. ઓકે. એવા પક્ષીઓ શોધો જેની ચાંચના ખૂણા નાના હોય. તો અહીં તમારે જુદા જુદા પક્ષીઓના, દરેક પક્ષીઓનો ચાંચનો ખૂણો કેવો હોય? એ ત્રિકોણાકાર એટલે કે લઘુકોણ, એટલે કે નાનો જ હોય. તો એ પક્ષીઓના નામ તમારે લખવાના છે, જેમ કે કાગડો, ચકલી, કાબર, મોર વગેરે. ચિત્રમાં બે ડાળી વચ્ચેના ખૂણાને નિશાનીથી દર્શાવો. કઈ બે ડાળી વચ્ચેનો ખૂણો સૌથી મોટો હોય છે? આ એક ચિત્રમાંથી, તો ફરીવાર આપણે ચિત્ર જોઈશું. સૌથી મોટો ખૂણો જોવાનો છે. તો અહીં જે ડાળીઓ છે, આપણે બધા ખૂણાઓની તપાસ કરીશું તો કેવો બતાવે છે? નાનો, એટલે કે કાટકોણથી નાનો, લઘુકોણ. એ જ રીતે અહીં તમે જોઈ શકો છો, આ કેવો ખૂણો બતાવે છે? લગભગ કાટકોણથી મોટો. આગળ જોઈએ તો અહીં કાટકોણથી નાનો. તો અહીં જોઈએ તો કાટકોણથી નાનો. અહીં પણ કાટકોણથી નાનો. અહીં પણ કાટકોણથી નાનો ખૂણો બતાવે છે, એટલે કે અહીં ગુરુકોણ. પણ અહીં જે પક્ષી બેઠેલું છે એ પક્ષીની ડાળનો ખૂણો અહીં તમે જોશો તો કાટકોણથી મોટો ખૂણો પણ બતાવે છે. એ જ રીતે આ પક્ષીનો જે અહીં ડાળી છે તેનો પણ ખૂણો કેવો છે? કાટકોણથી મોટો ખૂણો છે. મોટો એટલે કે એલ કરતા મોટો ભાગ હોય એને કાટકોણથી મોટો કહીએ છીએ. ઓકે, તો આશા રાખું છું કે અહીં સુધીની વિગત તમને એકદમ ક્લિયર ખબર પડી ગઈ હશે. તો બેટા, આજે આપણે જે અભ્યાસ કર્યો પાના નંબર 20થી 24 સુધીનો, એની પાઠ્યપુસ્તકની અંદર પૂર્તતા કેવી રીતે કરવી, કયા ખૂણા શોધવા, કેવા આકારના દેખાય, એ આપણે અભ્યાસ કર્યો. તમને બરાબર સમજ પડી ગઈ છે અને જે પ્રવૃત્તિ તમારે જાતે કરવાની છે એ તમે પ્રવૃત્તિ કરશો તો તમે ખૂણા વિશેનો વધુ સારો અંદાજ પણ મેળવી શકશો અને વધુ સ્પષ્ટ ખ્યાલ તમને આવી જશે. તો તમે પ્રવૃત્તિ કરશો એવી હું આશા રાખું છું અને ફરીવાર આપણે મળીએ છીએ નેક્સ્ટ ભાગની અંદર વધુ અભ્યાસની અંદર. તો ફરી એકવાર યાદ કરાવો, વિડીયો કેવો લાગ્યો એ ચોક્કસ જણાવજો કમેન્ટની અંદર. સાથે સાથે વિડીયોને લાઈક કરજો. ધોરણ 5ની અંદર તમારા જે મિત્રો ભણી રહ્યા છે, અન્ય મિત્રો જ્યાં પણ હોય એમને વિડીયો શેર કરજો, ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગ્રુપની અંદર જોડાઈ જજો. ઓકે, ફરી મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો.